બોટાદ જિલ્લાના હડદડ ગામે પોલીસ પર પથ્થરમારો, ટિયર ગેસના સેલ છોડાયા. મંજૂરી વગર મહાપંચાયત યોજવામાં આવતા પોલીસ ત્યાં પહોંચી હતી. આ દરમિયાન મામલો બીચકતા પોલીસ પર પથ્થરમારો કરાયો હતો અને પોલીસની એક ગાડી ઊંધી વાળી દેવાઈ હતી. ગુજરાતમાં કિસાન મહાપંચાયતના એલાનને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આજે 12 ઓક્ટોબરે બોટાદના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું હતું. પોલીસનો દાવો હતો કે આયોજનને મંજૂરી વિના કરાયું હતું, તેથી તે રોકવા માટે પોલીસ પહોંચતા જ ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસના વાહનો પર પથ્થરમારો કર્યો હતો. આ સ્થિતિને કાબૂ લેવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા અને કેટલાક લોકોની અટકાયત કરી હતી. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે હાલ બોટાદમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.